નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એક વખત ફરીથી આપનું હાર્દિક સ્વાગત છે જય કેરિયર ઓનલાઈનના યુટ્યુબ ચેનલની અંદર. ફરીથી મિત્રો આપની સાથે ઉપસ્થિત છીએ અમે એક નવી ભરતીની જાહેરાત લઈને, કારણ કે મિત્રો સરકાર દ્વારા જળ વિભાગ અને narmada સિંચાઈ વિભાગ દ્વારા મિત્રો ફરીથી બીજી એક નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આપણી સાથે જે જોડાઈ ચૂક્યા છે અભિષેકભાઈ વાઘેલા, જે આજે આપણી સાથે આપણને માહિતગાર કરશે કે સરકાર દ્વારા અધિક મદદનીશ સિવિલ એન્જિનિયર વર્ગ 3, જેને મિત્રો વર્ગ 3 આપણે અભિષેકભાઈ કહીએ છીએ, પણ ખરેખર આને આપણે સુપર class 3 તરીકે ઓળખાવી શકીએ.
હા, 100% સાહેબ.
પગાર જાણશો ને મિત્રો ત્યારે ખબર પડશે કે આને સુપર class 3 શું કરવા કહું છું.
હા, 100% સાહેબ.
યસ, તો અભિષેકભાઈ, એ ભરતીની જાહેરાત થઈ ગઈ છે narmada જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ.
હા, જળ સંપત્તિ, પાણી પુરવઠા, કલ્પસર વિભાગના.
યસ
આ civil engineering જે લોકોએ કરેલું હોય એના માટે સુવર્ણ તક કહી શકાય, પણ diploma civil engineering.
જી, Yes, diploma civil engineering.
આપણે આગળ માહિતી આપશું એટલે વિદ્યાર્થીઓને ખ્યાલ પડશે.
હા,
તો પહેલા સર, આના ફોર્મ ભરવાના ક્યારથી શરૂ થવાના છે, શું છે, એ બધી માહિતી આપી દો સર પહેલા.
તમામ મુદ્દાઓ, યસ, તમામ મુદ્દાઓની આપણે ચર્ચા કરવાની છે મિત્રો, તો અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો, કારણ કે આ ભરતી પણ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જ જાહેર કરવામાં આવી છે મિત્રો, જેના ફોર્મ ભરાવાના શરૂ થવાના છે. ખાસ મિત્રો અહીંયા આપણે યાદ રાખશું કે 13/5 એટલે કે 13 મે બપોરે 2 વાગે ફોર્મ ભરાવાના શરૂ થશે અને 27/5/2025 એટલે કે અંદાજિત મિત્રો આપણે વાત કરીએ તો આપણી પાસે 13-14 દિવસ જેવો, 14 દિવસ જેવો સમય છે ફોર્મ ભરવા માટે થઈને, પણ મોડું ન કરતા, કારણ કે પાછળના દિવસોમાં અભિષેકભાઈ એવું થતું હોય.
13/5. હા, 100%. સર્વર ક્રેશ થઈ જાય, વેબસાઇટ સ્લો થઈ જાય.
હા, યસ,
ઘણા લોકોને એવો પણ પ્રશ્ન આવે કે છેલ્લા દિવસની રાહ જોઈએ, છેલ્લા દિવસે વેબસાઇટ જ ખુલે નહીં, બરાબર?
હા, યસ યસ, તો સમસ્યાઓ થઈ શકે.
એટલે 13 તારીખે ફોર્મ ભરાવાના શરૂ થાય છે, તો વહેલી તકે 2-3 દિવસમાં જ ભરી દેવા.
યસ યસ યસ, 100%, 100%.
હા,
અને અમારી સાથે મિત્રો તમે જોડાઈ જશો અમારી ટેલિગ્રામ ચેનલ જય કેરિયર ઓનલાઈનમાં મિત્રો, તો આ પીડીએફ આપને આખે આખી મળી રહેવાની છે. જો આપનો કોઈ મિત્ર, સગા સંબંધી જે કોઈએ civil engineering કરેલું હોય મિત્રો, પરંતુ ડિપ્લોમા civil engineering, તો એમને આ વિડીયો ખાસ મોકલજો, કારણ કે એમના માટે મિત્રો આ એક મોટી ઓપોર્ચ્યુનિટી છે કે જ્યાં સરકારી નોકરી એમને મળી શકે છે. ફોર્મ ક્યાંથી ભરવા મિત્રો, તો આપણને ખ્યાલ છે કે આપણા માટે થઈને હવે ઓનલાઈન પ્લેટફોર્મ એટલે કે ફોર્મ ભરવા માટેનું એકમાત્ર ઓનલાઈન પ્લેટફોર્મ આપણી પાસે ઉપલબ્ધ છે, જે છે Ojas online job application system.
100%.
Yes
Sir, આમાં જગ્યા કેટલી છે? કેમ કે ઘણા લોકોને હોય કે આમાં જગ્યા કેટલી હશે.
yes yes, તો આની અંદર વાત કરીએ ને અભિષેકભાઈ, તો આપણને 824 જેટલી જગ્યા, એટલે બહુ મોટી જગ્યા છે, બહુ મોટી જગ્યા છે મિત્રો.
બહુ 100% સાહેબ. હા
એમાં પણ અનામત ઉમેદવાર માટે થઈને 394 જેટલી જગ્યા આપી છે, જે પૈકી 130 જગ્યા મહિલા ઉમેદવાર માટે છે મિત્રો.
હા, 100%. હા, માટે છે. હા,
મહિલા ઉમેદવાર માટે થઈને 130 જેટલી જગ્યા મિત્રો અનામત રાખવામાં આવી છે સામાન્ય કેટેગરીમાં. EWS માં મિત્રો 82 જગ્યા આપેલી છે અને 27 એના માટે અનામત છે.
82, 100%.
અનુસૂચિત જાતિમાં 64 જગ્યા છે અને એમાં 16 જગ્યા અનામત આપી છે મિત્રો.
અનુસૂચિત જનજાતિમાં 49 જગ્યા છે અને અનુસૂચિત જનજાતિમાં આપણને 49 પૈકી 16 જગ્યા આપેલી છે. અને સામાન્ય રીતે અને શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં મિત્રો 235 જેટલી જગ્યા છે, જેમાંથી 77 આપણને મહિલા અનામત માટે આપેલી છે.
હા, અને સર બીજો મુદ્દો એ કે આ સ્પેશિયલાઇઝ ભરતી છે, એટલે આ જગ્યા બહુ સારી કહેવાય સ્પેશિયલાઇઝ ભરતી.
આટલું જ નહીં, યસ, હા, સારી, કારણ કે અભિષેકભાઈ, આની અંદર કોઈ બેચલર ડિગ્રી બીજા કે માસ્ટર ડિગ્રી કરેલા કોઈ ઉમેદવાર ફોર્મ ભરી જ નથી શકવાના.
હા, એ નો ફોર્મ જ ન ભરી શકે. હા
એટલે મિત્રો, તમારી કોમ્પિટિશન આપોઆપ ઓછી થઈ ગઈ છે.
હા,
તમે સિવિલ ડિપ્લોમા એન્જિનિયરિંગ કરેલું છે તો એનો મતલબ કે તો જ તમે આ ફોર્મ ભરી શકો છો, બાકી તો ફોર્મ ભરાવાના જ નથી.
કરેલું છે. હા, એટલે સુવર્ણ તક કહેવાય.
યસ, 100%. અને માજી સૈનિકો એના માટે થઈને 82 સીટ, 82 સીટ.
હા, 82 જગ્યા
હું 100% કહું છું કે આ જગ્યા ખાલી જ રહેવાની હોય, કારણ કે 82 જેટલા માજી સૈનિકો ડિપ્લોમા સિવિલ એન્જિનિયરિંગ કરેલા મળવા બહુ અઘરા છે.
મળવા અઘરા છે, 100%.
યસ, તો ખાસ આપણા માટે થઈને સુવર્ણ તક છે મિત્રો.
એટલે હા,
જગ્યાની વાત કરી આપણે, ખાસ અહીંયા જાહેરાત કરી છે કે આ સંવર્ગની દિવ્યાંગ ઉમેદવારો માટે થઈને જે ભરતી જે છે મિત્રો એ અલગથી પ્રસિદ્ધ કરેલી છે. એટલે આ 824 જગ્યા છે મિત્રો, એમાં કોઈ દિવ્યાંગ ઉમેદવાર તો ફોર્મ ભરી જ નથી શકવાનો. તો આનો મતલબ એવો છે કે આપણા માટે આ પણ મોટી તક છે કે કોઈ દિવ્યાંગ ઉમેદવાર જે છે અભિષેકભાઈ, એ આમાં ફોર્મ ભરી શકશે નહીં.
એ આમાં શકશે નહીં.
તો આ પણ મિત્રો આપણા માટે તેને ખૂબ એક સારા સમાચાર છે. 13 તારીખથી ફોર્મ ભરવાનું શરૂ થવાનું છે, 13 મે થી અને 27 મે સુધી ભરાવાના છે. દિવ્યાંગ ઉમેદવાર નથી, 824 જેટલી બમ્પર ભરતી છે. તો આજે જ મિત્રો આપણે ફોર્મ ભરવાનું શરૂ કરી દેશું અને આજે જ ફોર્મ ભરી દેશું. ત્યારબાદ મિત્રો અહીં આપણને પગાર ધોરણ, મેં તમને કીધું હતું, યસ, મેં તમને કીધું હતું કે આને આપણે સુપર class 3 શું કરવા કહીએ છીએ, કારણ કે મિત્રો પગાર આપણને આપ્યો છે 49,600 રૂપિયા.
મેઇન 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 આ વસ્તુ. હા
આ ફિક્સ પગાર છે મિત્રો, 5 વર્ષ માટે ફિક્સ પગાર નજીક નજીક 50,000.
હા, ફિક્સ પગાર છે. હા, 100%.
અને 5 વર્ષ પછી જે છે મિત્રો એ બેઝિક પગાર થશે 39,900 થી, એટલે કે 40,000 થી 1,26,000. આ મિત્રો બેઝિક પગાર છે, ઉપરના ભથ્થા જે મળતા હોય એ બધા અલગ હોય.
હા હા, 100%.
તો મિત્રો આ ખૂબ સારી ઓપોર્ચ્યુનિટી છે ડિપ્લોમા civil engineering કરેલા વિદ્યાર્થીઓ માટે, કારણ કે આવડી બમ્પર ભરતી, આટલો તોતિંગ પગાર અને એ પણ જળ વિભાગની અંદર, કે જેને હું એમ કહી શકું કે એક સેવાનું કાર્ય છે, કારણ કે જળ એ જ જીવન.
હા, 100% સાહેબ. હા,
લોકો સાથે સીધા મિત્રો જોડાયેલા રહેશો તમે, લોકોના જીવનને ઉદ્ધાર કરવાની આપને તક મળે છે. તો મિત્રો આ તકને આપણે ગુમાવીએ નહીં. રાષ્ટ્રીયતા આપણે ખ્યાલ છે, ભારતીય હોવા જોઈએ મિત્રો.
ભારત હોવા જોઈએ, ભારતીય હોવા જોઈએ. હવે આ જે છે ડિગ્રી ક્વોલિફિકેશન કે
એના કરતા આપણે પેલા એમને વય મર્યાદાની માહિતી આપી દઈએ કે 27/5/2025 ના રોજ, એટલે કે જ્યારે ફોર્મ ભરાવાના પૂરા થાય છે ત્યાર સુધીમાં મિત્રો તમારી ઉંમર જે છે એ 18 વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને 33 વર્ષથી વધુ ન હોવી જોઈએ.
હા, ત્યાં સુધીમાં એ 18 વર્ષથી ઓછી નહીં અને 33 વર્ષથી વધુ ન હોય.
આપની ઉંમર 18 થી 33 વર્ષની વચ્ચે હોવી જોઈએ.
હા, તો તમે ફોર્મ ભરી શકો.
હા, અનામત વર્ગ માટે જે છૂટછાટ મળવા પાત્ર છે આપણે આગળ ચર્ચા કરશું જ.
હા,
પણ મિત્રો અહીંયા ડિગ્રી એટલે કે લાયકાત વિશે વાત કરી છે, તો આમાં માત્ર ને માત્ર એમણે કીધું છે ડિપ્લોમા ઇન civil engineering.
શું છે? હા, ડિપ્લોમા છે.
diploma civil engineering સિવાય મિત્રો કોઈ આ ભરતીમાં ફોર્મ ભરી શકવાના નથી. તો આપણા માટે થઈને સુવર્ણ તક છે.
ને સર, ઘણાને એવો પ્રશ્ન હોય કે અમે ડિપ્લોમા નથી કર્યું, બરોબર, કરી અને પછી ડિગ્રી કર્યું છે, તો એના માટે ચોખવટ હશે આમાં?
જી, 11 12 સાયન્સ કરીને ડિગ્રી કરી છે, તો આ તમામ મિત્રોને આપણે માફી માંગીએ છીએ કે જેમણે degree, bachelor degree in diploma civil engineering કરેલું છે મિત્રો, bachelor degree in civil engineering, એમના માટે થઈને આ ભરતી નથી. માત્ર ને માત્ર ડિપ્લોમા કરેલા વિદ્યાર્થી મિત્રો.
અહીંયા છે પણ લખેલું જ છે જો.
યસ, આપણને સ્પષ્ટ લખેલું છે મિત્રો, provided that the candidate holding bachelor degree in civil engineering shall not be eligible to apply. Yes, તો એ મિત્રો કે જેમણે 11 12 સાયન્સ કરી અને ડિગ્રી કરી છે, એ મિત્રો આ ફોર્મ ભરી શકશે નહીં. માત્ર ને માત્ર ડિપ્લોમા એન્જિનિયરિંગ કરેલા, ડિપ્લોમા civil engineering કરેલા જ વિદ્યાર્થી મિત્રો આમાં ફોર્મ ભરી શકશે.
આ ફોર્મ ભરી.
આમાં ઘણી બધી જુદી જુદી લાયકાતો આપી છે મિત્રો, જેટલી 16એક જેટલી લાયકાતો છે એ તમામ ઉમેદવારો આની અંદર ફોર્મ ભરી શકશે.
હા,
જેમાં ખાસ સિવિલ તો છે જ, પણ diploma in construction engineering, diploma in construction technology, diploma in transportation engineering, આ ઉમેદવારો જે છે મિત્રો એ પણ ફોર્મ ભરી શકશે.
construction in construction technology in transportation engineering.
તો એ તમામ ઉમેદવારને અભિષેકભાઈ આપણે અહીંથી રિક્વેસ્ટ કરી દઈએ કે અમારી ટેલિગ્રામ ચેનલમાં આ પીડીએફ મૂકેલી જ છે મિત્રો.
હા, ચેનલમાં જોઈન થઈ જા.
કોઈ પણ ભરતી આવતી હોય એ ભરતીના ફોર્મ ભરતા પહેલા આપણે અચૂકપણે, અવશ્યપણે આખી પીડીએફ, આખી જાહેરાત વાંચવી જોઈએ.
હા, એટલે ખ્યાલ પડે કે એમાં કયા કયા મુદ્દા આપેલા છે.
અને જ્યાં સુધી, હા, યસ, સૌથી મહત્વની વસ્તુ છે કે આપણે મુદ્દાઓ વાંચવા જોઈએ.
હા હા
ત્યારબાદ મિત્રો આપણે આગળ વધીએ કે જે આપણે છૂટછાટની વાત કરતા હતા અભિષેકભાઈ.
હા, એટલે ઘણા લોકોને 33 વર્ષની ઉપર થઈ ગયા હોય, તો હવે એ કયા કયા લોકો એવા છે તો એ ફોર્મ ભરી શકે, બરોબર છે?
હા, યસ,
તો એના વિશે સાહેબ ચર્ચા કરી લઈએ.
તો સામાન્ય કેટેગરીના મહિલા એટલે કે જનરલ કેટેગરીની મહિલાઓ માટે અભિષેકભાઈ આપણને 5 વર્ષની છૂટછાટ આપી છે.
હા, એટલે કોઈ પણ જનરલ મહિલા ફિમેલ કેન્ડિડેટ હશે એ 33માં 5 વર્ષ ઉમેરો ત્યાં સુધી ફોર્મ ભરી શકે, એટલે કે 38 વર્ષ સુધી એની એજ હશે ત્યાં સુધી ફોર્મ ભરી શકે, બરોબર?
યસ, 100%. યસ. અનામત કેટેગરીના પુરુષોને પણ 5 વર્ષની છૂટછાટ મળી છે.
હા, એટલે ટૂંકમાં ઓબીસી હોય, એસસી એસટી હોય, ઈડબ્લ્યુએસ હોય, એ લોકોને 5 વર્ષ, બરોબર?
એસસી એસટી હોય, ઈડબ્લ્યુએસ હોય, યસ, 5 વર્ષ, એટલે કે એ પણ 38 વર્ષની ઉંમર સુધી ભરી શકશે.
એટલે એ લોકો 38 વર્ષ સુધી પણ
પરંતુ અનામત કેટેગરીની મહિલા ઉમેદવારને 5 વર્ષ કેટેગરીનો તો લાભ છે, પણ સાથે સાથે મહિલા હોવાનો પણ લાભ મળે જ, એટલે કે એમને 10 વર્ષની છૂટછાટ મળવા પાત્ર છે મિત્રો.
પ્લસ. હા, 10 વર્ષ.
તો આનાથી મોટો સારી તક બીજી હોય જ ન શકે.
હા, 100%.
અને માજી સૈનિકો જે છે મિત્રો, એમના માટે પણ એક સારી તક છે, કારણ કે માજી સૈનિકો માટે મિત્રો 3 વર્ષની છૂટછાટ આપેલી છે.
હા હા
આમાં તો મને એવું લાગે અભિષેકભાઈ કે એવું થશે કે ઘણા ગૃહિણીઓ જે છે કે જેણે જે તે સમયે ડિપ્લોમા civil engineering કર્યું હોય પરિણીત થઈ ગયા છે અને ઘરની ગૃહસ્થી સંભાળતા સંભાળતા અચાનક આ બમ્પર લોટરી લાગી ગઈ.
હા, કર્યું હોય, હા, હા હા, હવે એ તૈયારી કરશે તો આ માં લાગી પણ જાય.
હા, તો એ પણ યસ, અને હસબન્ડને સમકક્ષ વાત કરી શકશું કે 50,000 રૂપિયાનો પગાર અને એ પણ કાયમી ભરતી, કાયમી ભરતી મિત્રો છે, કાયમી ભરતી છે.
હા હા
તો આ તક આપણે ગુમાવી ન જોઈએ. આજે જ મિત્રો એવા તમામ મિત્રોને આ રીલ, આ વિડીયો શેર કરો કે જે ડિપ્લોમા સિવિલ એન્જિનિયરિંગની ડિગ્રી ધરાવે છે, જેની ઉંમર મર્યાદામાં આવતા હોય અને છૂટછાટ મળ્યા પછી પણ જો એને લાભ મળવા પાત્ર હોય તો અવશ્ય મિત્રો ફોર્મ ભરો, કારણ કે ખબર નથી કે આપણી બમ્પર લોટરી ક્યાંથી ક્યાં લાગી જવાની છે. તો આનો લાભ અવશ્યપણે લઈએ.
હા હા,
ત્યારબાદ આપણને અહીંયા વાત કરી છે સાહેબ કે આમાં કોમ્પ્યુટરની જાણકારી હોવી પણ અગત્યની છે.
એટલે
કાં તો CCC નું સર્ટિફિકેટ હોવું જોઈએ અથવા તો ધોરણ 10 અથવા 12 ની અંદર ધોરણ, યસ, કોમ્પ્યુટર તમારી જે માર્કશીટ છે ને એમાં લખેલો હશે.
હા હા હા, કોમ્પ્યુટર એક વિષય તરીકે હોવો જોઈએ, અથવા હા, અથવા જે ડિપ્લોમા કે જેને ડિપ્લોમાથી ડિગ્રી કર્યું છે એમાં એના એ અભ્યાસક્રમ દરમિયાન પણ એક કોમ્પ્યુટર તરીકે વિષય તરીકે હોય તો પણ ચાલશે.
યસ યસ યસ,
પણ એટલે જો આ વસ્તુ જરૂરી છે મિત્રો, બરોબર છે?
પણ આપણે જણાવી દઈએ કે અત્યારે કદાચ તમે આ નથી ધરાવતા, CCC નું સર્ટિફિકેટ નથી કદાચ આપની પાસે, અથવા તો 10મા 12મામાં કોમ્પ્યુટર નહોતું, અત્યાર સુધી કોમ્પ્યુટર ક્યાંય ભણ્યા જ નથી, તો આપણે મૂંઝાવાની જરૂર નથી, કારણ કે આ સર્ટિફિકેટ તમારે ભરતી સમયે, નિમણૂક સમયે હાજર કરવાનું છે.
જરા હતા. હા હા, ત્યારે હાજર કરવાનું.
તો ફોર્મ ભરવામાં દેર ન કરતા, રાહ ન જોતા મિત્રો કે અમારી પાસે CCC નથી, કોમ્પ્યુટર નથી તો કેમ ભરીએ.
હા હા, અને આમાં ફી કેટલી છે સાહેબ ફોર્મ ભરીએ એની?
એ આજે જ ભરો મિત્રો. ખાસ સાહેબ પરીક્ષા ફીની વાત કરીએ ને તો પરીક્ષા ફી જે છે મિત્રો એ બિન અનામત કેટેગરી માટે 500 રૂપિયા છે.
હા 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 હા,
બિન અનામત કેટેગરી માટે 500 રૂપિયા છે અને અનામત કેટેગરી માટે અને તમામ મહિલાની કેટેગરી માટે 400 રૂપિયા.
તો આ 500 રૂપિયા ને 400 રૂપિયા વધારે નથી લાગતા સાહેબ તમને?
પણ એમાં અભિષેકભાઈ સારી વાત એ છે કે તમે ફોર્મ ભરી અને પરીક્ષા દેવા જાઓ છો તો તમને તમારી ફી પાછી મળી જાય છે બધે બધી.
હા હા હા, બરોબર, બધી બધી ફી પાછી મળી.
જો તમે 500 રૂપિયા ભર્યા છે, બિન અનામત વર્ગના પુરુષ છો તો 500 ભરવાના છે અને એ સિવાયના તમામ લોકોએ 400 રૂપિયા ભરવાના છે.
વાહ. હા હા, એટલે હું exam દેવા ગયો, ડિપ્લોમા કરેલો, ફોર્મ ભર્યું, દેવા ગયો, એટલે 500 ભર્યા, પાછા આવી ગયા.
હા, યસ યસ, 100%, 100%. તમે જે ફી ભરો છો મિત્રો એ રિફંડેબલ છે, માત્ર ને માત્ર ફોર્મ ભરી પરીક્ષા દેવા જવાનું છે.
બરોબર.
તો આપના માટે થઈને મિત્રો આ પણ એક સારી બાબત છે કે જ્યાં હવે આપણે કોઈ પણ પ્રકારની ફી ભરવાની થતી નથી.
વાહ રે વાહ. હા
આ તો ખાલી આપણે ડિપોઝિટ ભરીએ છીએ, ખાતરી કરાવવા કે અમે પરીક્ષા ભરવા આવશું.
હા, કરવા આવશું.
અને સૌથી મહત્વની બાબત અહીં આપણને સમજાવી છે સાહેબ કે ઓજસ ઉપર જઈ અને આપે ફોર્મ ભરવાનું છે.
હા, ફોર્મ ભરવા. હા.
જાહેરાત ક્રમાંક આપી દીધો છે મિત્રો 303 2025 26, 303 2025 26 એ મિત્રો જાહેરાત ક્રમાંક છે જે આપણને અહીં આપી દીધો છે મિત્રો.
હમ હમ
એના વિશેની આપણને તમામ માહિતીઓ આપણને પીડીએફ ઉપરથી મળી રહેવાની છે. ફોટોગ્રાફ, સિગ્નેચર આ બધું મિત્રો આપણે સ્કેન કરી લેવાનું છે અને આપણી પાસે સ્કેન કરીને હોવું જ જોઈએ.
હા હા, હવે આ syllabus મહત્વનો છે કે જે પણ વિદ્યાર્થી એમાં ફોર્મ ભરે છે તો હવે પ્રિપેરેશન સ્ટાર્ટ કરવી છે, તૈયારી કરવી છે તો કઈ રીતે કરી શકે ને એમાં કઈ રીતે આગળ વધી શકે, ચાલો એની વાત કરી લઈએ.
યસ, સૌથી મહત્વની બાબત. યસ હા હા અભિષેકભાઈ, બહુ સરળ વસ્તુ છે કે બે પાર્ટમાં પેપર લેવાનું છે, પાર્ટ એ અને પાર્ટ બી.
હા હા ને પાર્ટ બી, બરોબર.
પાર્ટ એની અંદર તાર્કિક કસોટીઓ તથા ડેટા ઇન્ટરપ્રિટેશન, એટલે કે જેને આપણે રિઝનિંગ તરીકે ઓળખીએ છીએ, 30 માર્કનું મિત્રો રિઝનિંગ છે.
ઇન્ટરપ્રિટેશન, હા, 100%. 30 માર્કનું રિઝનિંગ છે.
અને ગાણિતિક કસોટીઓ એટલે કે મેથ્સ, એ પણ 30 માર્કનું આપણને આપી દીધું છે.
મેથ્સ એ 30, ટોટલ 60 માર્ક અહીંથી આપણા થઈ ગયા.
60 માર્કનું પાર્ટ એ.
હા,
અને પાર્ટ બી જે છે એની અંદર ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન, એ પણ 30 માર્કનું.
ભારતનું બંધારણ, બરોબર, એ 30 માર્કનું.
એટલે કે 90 માર્ક એવા છે આપણે અભિષેકભાઈ કે જ્યાં આપણે જે વાત કરીએ છીએ કે એ તમામ વિદ્યાર્થીઓ સરળતાથી તૈયારી કરી શકે અને ક્યાંક ને ક્યાંક એમના નાના ધોરણોમાં ભણ્યા જ છે.
હા હા,
પણ 120 માર્ક સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો છે.
પ્રશ્નો છે. એટલે ટૂંકમાં એ ભાઈ જે ફિલ્ડમાં ભણ્યા છે એ ફિલ્ડનું એને પૂછાશે.
યસ, એ ફિલ્ડનું નોલેજ. તો આમાં મહત્વનો મુદ્દો એ છે કે 120 માર્ક જે છે મિત્રો, એ તો તમે બધા જ ભણેલા છો, બધાને આવડતું હશે.
હા, અને ટૂંકમાં એને એ એન્જિનિયરિંગના ડિપ્લોમામાં કે ડિગ્રીમાં એ બધું ભણ્યા હોય એટલે કવર થઈ જાય.
હા, યસ, જે ભણ્યા છે.
પણ મેઇન મુદ્દો એ છે કે જે હવે નોન ટેકનિકલ સબ્જેક્ટ છે એનું કેમ કરવું ત્યાં?
યસ, ઈ જે 90 માર્ક જે છે ને અભિષેકભાઈ, એ મહત્વના છે, ગેમ ચેન્જિંગ રહેવાના છે.
હા, એ ગેમ ચેન્જિંગ છે. હા
યસ, તો મિત્રો આપના માટે થઈને એક સારા સમાચાર છે, કારણ કે અમારી જય કેરિયર ઓનલાઈનની જે એપ્લિકેશન છે, જે આપણે ગૂગલ પ્લે સ્ટોર પર મળી રહેવાની છે, એની અંદરથી તમને આ તમામ બીજા નોન ટેકનિકલ સબ્જેક્ટ એટલે કે મેથ્સ, રિઝનિંગ, ભારતનું બંધારણ, ગુજરાતી અંગ્રેજી કોમ્પ્રિહેન્શન, આ બધું જ મળી રહેવાનું છે અને એ પણ ખૂબ નજીવા દરે મળી રહેવાનું છે મિત્રો.
હા,
તો આજે જ તમે ગૂગલ પ્લે સ્ટોર પર જઈ જય કેરિયર ઓનલાઈનની એપ્લિકેશન ડાઉનલોડ કરો મિત્રો અને આપનું સબસ્ક્રિપ્શન આજે જ મેળવી લ્યો.
ડાઉનલોડ કરો. હા
આ સુવર્ણ તક છે કે આજે આપણી પાસે આ તમામ મટીરિયલ મળે છે. અને જો વર્તમાન પ્રવાહોની વાત કરીએ એટલે કે કરંટ અફેર્સની, તો આપણી ટેલિગ્રામ ચેનલ એ છે જ કે જ્યાં આપને current affairs વિશે પણ મિત્રો સતત અને સતત માહિતી મળતી રહેવાની છે.
હા હા, એમાં આપણે મૂકતા જ હોય આપણે.
તો કરંટ અફેર્સથી પણ એ લોકો અવગત રહી શકશે.
હા, વાકેફ થઈ જાય 100%.
બીજી મહત્વનું મિત્રો કે અહીંયા જે 150 અને 60 એમ કુલ 210 માર્કના પ્રશ્નો જે છે મિત્રો એ પૂછાવાના છે અને એના માટે આપને 3 કલાક 180 મિનિટનો સમય મળવાનો છે.
210 માર્ક. હા હા,
180 મિનિટ એટલે કે 180 મિનિટમાં 210 પ્રશ્નો અભિષેકભાઈ તૈયાર કરવાના છે.
કરવાના છે.
એટલે સ્પીડ અને એક્યુરેસી બંને.
હા, એટલે તમે એક મિનિટમાં એક ગણો તો 180 પ્રશ્ન થાય, 210 પ્રશ્ન છે.
યસ, 100%, 100%. એટલે આપના માટે થઈને મિત્રો ચેલેન્જિંગ છે કે જ્યાં એક કલાકમાં એવરેજ 70 પ્રશ્નો આપણે 70 પ્રશ્નો એ લોકો એટેન્ડ કરવાના રહેશે.
હા, કરવા પડે. હા,
તો એના માટે થઈને મિત્રો આપની એક્યુરેસી અને સ્પીડ ખૂબ જ મહત્વની છે. અને બીજી વાત આપને જણાવી દઉં મિત્રો કે આની અંદર માઇનસ એટલે કે નેગેટિવ માર્કિંગ સિસ્ટમ પણ છે.
હમ
જો એક પ્રશ્ન ખોટો પડે એટલે તમારા મેળવેલ ગુણમાંથી 0.25 ખોટા પડી જાય.
કેટલા છે સાહેબ માઇનસ? હા, ઓકે,
એટલે કે દર ચાર પ્રશ્નો ખોટા પડે ને એટલે એક માર્ક તમારો ઉડી ગયો.
એટલે ટોટલ આમ 5 માર્ક જાય.
યસ, ટોટલ 5 માર્ક વયો જાય તમારા.
હા,
ચાર ખોટા પડ્યા ને એક જે સાચો પડ્યો તો ઈ. તો મિત્રો, આવી ભૂલ ન કરાય, આજથી જ તૈયારી ચાલુ કરી દેવાય અને આવનારી આ જે પરીક્ષા છે એમાં ઉત્તીર્ણ થવાની મિત્રો આપને સુવર્ણ તક મળી છે. અમારી સાથે જોડાયેલા રહેજો મિત્રો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને હા, ડિપ્લોમા civil engineering કરેલા જે મિત્રો છે એમને તો ચોક્કસપણે મિત્રો આ રીલ, આ વિડીયો શેર કરો કે જેથી કરીને વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી આ વિડીયો પહોંચી શકે ને એ પણ સરકારી નોકરિયાત બની શકે છે.
શકે.
વધુ કોઈ માહિતી જોતી હોય મિત્રો તો અમારી સાથે આપ જોડાયેલા રહી શકો છો, અમારો રૂબરૂ સંપર્ક કરી શકો છો. ફરી મળીશું મિત્રો આવતા લેક્ચરની અંદર, ત્યાં સુધી રજા આપો. અસ્તુ, જય હિન્દ.
જય હિન્દ.